ગીરના ગાઢ જંગલમાં હૃદયમાં બિરાજમાન પાંડેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક મહત્વ અને પ્રકૃતિની અદ્ભુત સુંદરતાનું સન્મય છે. આ મંદિરનું નામ પાંડેશ્વર એટલા માટે પડ્યું છે કારણ કે એવી માન્યતા છે કે પાંડવોએ તેમના અજ્ઞાતવાસ દરમિયાન અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. સ્કંદ પુરાણના પાના નંબર બાવીસ ઓબ્લિક બારમાં પણ આનો ઉલ્લેખ હોવાનું વર્તમાન મહંત કીર્તિચંદને જણાવ્યું છે. પાંડવોએ શિવ પૂજા માટે શિવલિંગની સ્થાપના કરી હતી. પૌરાણિક કથા અનુસાર મહાભારત કાળમાં પાંડવો પોતાના અજ્ઞાતવાસ દરમિયાન ફરતા ફરતા ગીરના જંગલમાં આવ્યા હતા. ચાતુર્માસનો પ્રારંભ થતાં તેમણે આ પવિત્ર સ્થળે રોકાણ કર્યું હતું. શિવભક્ત એવા પાંડવોએ અહીં શિવ પૂજા કરવા માટે સ્વયં એક શિવલિંગની સ્થાપના કરી હતી. ધર્મરાજ યુધિષ્ઠિરે નદીના પાણીથી અભિષેક ન કરવા માટે એક તળાવ બનાવવાનું સૂચન કર્યું હતું. આથી શક્તિશાળી ભીમસેને પોતાના પત્ની હિડમ્બા અને પુત્ર ઘટોત્કચની મદદથી એક વિશાળ તળાવ ખોદ્યું હતું, જે આજે પણ મંદિરની પાસે છે, જેનું નામ છે ભીમ તળાવ. આ મંદિરે આદિકાળથી અસ્તિત્વ ધરાવે છે. ભૂતકાળમાં અહીં અગ્નિ અખાડાના સાધુ સનેશ્વરાનંદજી નિવાસ કરતા હતા. ત્યારબાદ કપિલ મુનિ બાપુએ આ જગ્યાને પોતાની તપોભૂમિ માની છે. કપિલદાસ બાપુ અઠ્યાવીસ વર્ષ સુધી આ પવિત્ર સ્થળે કઠોર તપ કર્યું હતું. તેમના તપના તેજથી આ સ્થાન પ્રત્યે ભાવિકોનો પ્રવાહ વધી ગયો છે. પાંડેશ્વર મહાદેવ મંદિરની એક વિશેષતા એ છે કે તે ગીરના જંગલના મધ્યમાં આવેલું હોવાથી અહીં સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓ પણ મંદિર પરિસરમાં મુક્તપણે આટાફેરા કરતા હોય છે, જે પ્રકૃતિઓ માટે એક અનોખો અનુભવ બની રહે છે. હાલમાં આ મંદિરના મહંત તરીકે કીર્તિ ચેતનદાસ ગુરુ શ્રી વિષ્ણુ ચેતનદાસજી અને સેવા આપી રહ્યા છે.
સ્કંદ પુરાણ પાના નંબર બાવીસ બારમાં ઉલ્લેખ છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે પાંડવોએ વનવાસ દરમિયાન છઠ્ઠા વર્ષે અહીંયા ચાતુર્માસ વિતાવેલો. ચાતુર્માસમાં ક્યાંય સફર કરતા ને એક જગ્યાએ રહીને શિવની ઉપાસના કરતા, એટલે પાંડવોએ સ્થાપના કરી એટલે પાંડવેશ્વર મહાદેવ નામ આપ્યું છે. તેમજ અહીંયા ભગવાન બલદેવજી અને કૃષ્ણ પણ ગુપ્તવાસ છ માસ રહી ગયેલા અને સંક્રાંતિનું સ્નાન અહીંયા કરેલું.